નમસ્કાર, આજના ITI E-Learning Programમાં હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હું જીગર સલિયા ITI Becharaji તરફથી આવું છું અને ઓટોમોબાઈલ સેક્ટર અંતર્ગત પ્રેક્ટિકલ કે જેનો હેતુ છે ટાઈમિંગ બેલ્ટ ઇન્સ્પેક્ટ કરવો તથા એને ચેન્જ કરવો, એ અંગે આપ સૌને માર્ગદર્શન આપીશ. આ પ્રેક્ટિકલ અંતર્ગત આપણે જે સાધન સામગ્રી ઉપયોગ કરવાનો છે તેમાં આપણે ટ્રેની ટૂલ કીટ જે છે એની અંદર જે પણ ઇક્વિપમેન્ટ છે તથા બોક્સ સ્પેનર સેટનો ઉપયોગ કરીશું. હવે આપણે એ જોઈએ કે ટાઈમિંગ બેલ્ટનું કાર્ય શું હોય છે. ટાઈમિંગ બેલ્ટ એ ક્રેન્કશાફ્ટ અને કેમશાફ્ટ એ બંનેને મેજર ફેરવવા માટે કામ હોય છે, જેથી કેમશાફ્ટની અંદર જે ટાઈમિંગ, જે વાલ્વ ટાઈમિંગ્સ હોય એને સેટ કરવા માટે આપણે એને યોગ્ય રીતે રોટેશન આપી શકીએ. તથા ટાઈમિંગ બેલ્ટ બીજું શું કામ કરે છે, તો આપણા જે અલ્ટરનેટર હોય છે, વોટર પંપ હોય છે, એના જે રોટેટિંગ પાર્ટ્સ હોય છે એને રોટેટ કરવા માટે પણ એનો ઉપયોગ થાય છે. ટાઈમિંગ બેલ્ટની અંદર આપણે શું ઇન્સ્પેક્ટ કરવું જરૂરી છે? આપણે એને ક્રેક ઇન્સ્પેક્ટ કરવી જોઈએ. ક્રેક મતલબ કે તમે એને વાળીને ચેક કરી શકો કે એની અંદર કોઈ તિરાડ કે નથી પડેલું ને. જો તિરાડ પડેલું હોય તો આપણે એને ચેન્જ કરવું પડે, અથવા પછી એને ગ્રુવ્સ કોઈ ઘસાઈ ગયા હોય તો એને પણ આપણે રિઝોલ્વ કરીને, અથવા રિઝોલ્વ ના થઈ શકે એમ હોય તો આપણે એને પૂરેપૂરો બેલ્ટ ચેન્જ કરવો પડે. તો હવે આપણે એ જોઈશું કે ટાઈમિંગ બેલ્ટ ક્યારે ચેન્જ કરવો, કેટલા કિલોમીટરે ચેન્જ કરવો. ટાઈમિંગ બેલ્ટ ચેન્જ કરવાનો આમ તો નોર્મલ નિયમ એવો છે કે 1 લાખ કિલોમીટર આપણે ચેન્જ કરી દેતા હોઈએ છીએ, પરંતુ ઘણીવાર એવું બનતું હોય કે જે ગાડીના મેન્યુફેક્ચર્સ હોય એની મેન્યુઅલ પ્રમાણે પણ આપણે ચેન્જ કરી શકીએ. હવે આપણે જાણીએ કે ટાઈમિંગ બેલ્ટ ચેન્જ શા માટે કરવો જોઈએ. ટાઈમિંગ બેલ્ટ સિન્થેસાઇઝ રબરથી બનેલો હોય છે, જેની અંદર ગ્રુવ્સ હોય છે. એ ગ્રુવ્સ જો ઘસાઈ જાય તો એની અંદર સ્લીપેજના પ્રોબ્લેમ આવતા હોય છે. સ્લીપેજના કારણે એવું બની શકે કે વાલ્વ ટાઈમિંગ જે ખરા એ પણ ડિસ્ટર્બ થઈ શકે અને એના લીધે જે વાલ્વ સીટ છે અથવા વાલ્વ સ્ટેમ છે એ બધાને પૂરેપૂરું ઘણું મોટું નુકસાન આવી શકે એમ છે, જેથી આપણું મેન્ટેનન્સનો ખર્ચ એકદમ વધી જાય છે. એટલા માટે આપણે ટાઈમિંગ બેલ્ટ ચેન્જ કરવો જરૂરી છે. તો આપણી પાસે હાલ છે CRDI engine, common rail direct injection engine છે. જે હવે અહીંયા જે આપણી પાસે છે એ ક્રેન્કશાફ્ટ પુલી છે, જેને ડેમ્પર પુલી પણ આપણે કહીએ છીએ. મેઇન જે મોશન છે અહીંયાથી ટ્રાન્સફર થઈને પછી આપણે જે એસી અલ્ટરનેટર, વોટર પંપ અને અલ્ટરનેટર સાથે આપણે મૂવ કરાવી શકીએ છીએ. અને એના સિવાય એક અહીંયા આવે છે આઇડલર પુલી આવે છે, જે આ ભાગ છે આઇડલર પુલીનો. આપણી પાસે આઇડલર પુલી છે, એને લૂઝ કરવાથી આ બેલ્ટ નીકળી શકશે. હવે આપણી પાસે આ જે બેલ્ટ છે એ બેલ્ટ આપણે ઉતારીશું, ચેક કરીશું કે એની અંદર કોઈ ક્રેક્સ નથી અથવા પછી એની અંદર કોઈ ગ્રુવ્સ જેના કોઈ ઘસાઈ નથી ગયા, એ આપણે ઇન્સ્પેક્ટ કરીશું અને ત્યારબાદ જો જરૂર પડે તો ચેન્જ કરશું અથવા પછી એને ફરીથી ચડાવી દઈશું.
આ આપણે બેલ્ટ અહીંયા કાઢી દીધેલ છે. હવે આપણે આ બેલ્ટને ચેક કરીશું. આપણે આની અંદર મેઇન વસ્તુ જે આ બેલ્ટની અંદર એ છે ચેક કરવાની કે આના કોઈ ગ્રુવ્સ ઘસાઈ નથી ગયા ને, તો આપણે એને બેન્ડ કરીને ચેક કરીશું. અહીંયાથી ચેક કરીશું ફેરવીને કે કોઈ ગ્રુવ્સ ઘસાઈ નથી ગયા ને. હાલના તબક્કે આ બેલ્ટની અંદર કોઈ પણ ગ્રુવ ઘસાયેલા નથી. તથા બીજી વસ્તુ આપણે ચેક કરીશું કે એની અંદર કોઈ ક્રેક તો નથી ને. આ રીતે રોટેટ કરીને આપણે એકવાર ચેક કરી લઈશું. હાલના તબક્કે ઇન્સ્પેક્ટ કરતાં આપણને માલુમ પડેલ છે કે આમાં કોઈ પણ ગ્રુવ ઘસાયેલ નથી અને પાછળની સાઈડ પણ આપણે એને ચેક કરી લઈશું. તો હવે આપણે ઇન્સ્પેક્ટ કરતાં માલુમ પડેલ છે કે આની અંદર કોઈ પણ પ્રકારની ક્રેક્સ જોવા મળેલ નથી અને કોઈ પણ ગ્રુવ્સ ઘસાયેલા નથી. જો આની અંદર ક્રેક્સ અથવા ગ્રુવ્સ ઘસાયેલા જોવા મળત તો આપણે એને રિપ્લેસ કરવો પડત, પરંતુ હાલના તબક્કે એવું જાણવા મળેલ નથી. આથી આપણે આના આ જ બેલ્ટ ફરીથી આપણે એને ચડાવી દઈશું. અને આ 15 નંબરનું રિંગ સ્પેનર છે, જેનાથી આપણે આઈડલ પુલીને લૂઝ કરીશું. આપણે આની અંદર ચેક કરીશું કે દરેક પુલીમાં બેલ્ટ ચડી ગયો છે કે નહીં. એ ચેક કર્યા બાદ જ આપણે આઈડલ પુલીને લૂઝ કે આપણે આ ફરીથી આપણે બેલ્ટ પુલી પર ચડાવી દીધેલ છે. આ પ્રેક્ટિકલમાં આપણે જોયું કે કઈ રીતે બેલ્ટ ખોલવો, કઈ રીતે ચડાવવો, ત્યારબાદ ક્રેન્કશાફ્ટ જે ખરો એનાથી કયા કયા પાર્ટ્સ આપણે રોટેટ કરાવી શકીએ છીએ તે પણ જોયું. ત્યારબાદ આપણે એ પણ ઇન્સ્પેક્ટ કર્યું કે બેલ્ટ એને કઈ રીતે જોવો, કઈ રીતે એની અંદર કઈ ક્રેક ચેક કરવી, કઈ જગ્યાએ એને ગ્રુવ્સ ચેક કરવા, આ તે જોયું. હવે આપણે મુખ્ય જે બાબત છે સાવચેતીની એ જોઈ લઈએ કે સાવચેતી શું રાખવી. તો જ્યારે પણ આપણે આઇડલર પુલી જે હતી એને આપણે જ્યારે લૂઝ કરતા હતા રિંગ સ્પેનરથી, ત્યારે આપણે ખાસ ધ્યાન રાખવું પડશે કે એ જે સ્પેનર છે છટકીને કોઈને ઈજા ન પહોંચાડે. આ પ્રેક્ટિકલ દ્વારા જે માર્ગદર્શન પૂરું પાડ્યું એ આપ સૌને ઉપયોગી નીવડશે. આભાર.